ઉનાળાની શરૂઆત થતાં જ આપણને કાળઝાળ ગરમીનો અનુભવ થાય છે. આ ઉપરાંત પાણીની અછત પણ સર્જાતી હોય છે. જરૂરિયાત મુજબ પાણી મેળવવા માટે ફાંફા મારવા પડતા હોય છે. તો આ કાળઝાળ ગરમીમાં પશુ પંખીઓ માટે પણ આપણે થોડી મદદ કરીએ તો તેમને રાહત મળતી હોય છે. ધાનેરા શહેરની એજ્યુફન ફાઉન્ડેશન ટ્રસ્ટે અબોલ પશુ પંખીઓની મદદ કરે છે. જો ઘાયલ પશુ પક્ષીઓ વિશે માહિતી મળે તો તેઓ સારવાર ડૉક્ટર દ્વારા કરાવે છે. આ ઉપરાંત તેઓ પશુ પંખીઓ માટે દર વર્ષે ઉનાળાની ઋતુમાં લોકોને વિનામૂલ્યે પાણીના કુંડા અને પક્ષી ઘરના વિતરણ પણ કરે છે. એજ્યુફન ફાઉન્ડેશન દ્વારા કાળઝાળ ગરમીમાં પશુ પક્ષીઓ માટે વિનામૂલ્યે પાણીના માટીના કુંડા અને પક્ષીના ઘરના વિતરણનો કાર્યક્રમ આજે સાંજે 5 કલાકે ખીચડી ઘરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એજ્યુફન ફાઉન્ડેશનના પ્રમુખ પારસ સોનીના જણાવ્યા અનુસાર તેમની સંસ્થા ઘણા સમયથી પશુ પક્ષીઓ માટે પાણીના કુંડા અને પક્ષી ઘરનું વિતરણ કરતા આવ્યા છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી શહેરમાં રેગ્યુલર અને અમે ઉનાળામાં પણ આ કાર્યક્રમ રાખીએ છીએ. આ વખતે પણ કાર્યક્રમ રાખ્યો છે. આમ અમે દર વર્ષે 500થી વધુ કુંડા અને પક્ષી ઘરનું લોકોને વિનામૂલ્યે વિતરણ કરીએ છીએ, પરંતુ આ વર્ષે 4000 જેટલા કુંડા અને ચકલી ઘરનું વિતરણ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને લોકોના ઘરે જઈને પણ આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે તેમ જણાવ્યું હતું.
આજે રામનવમી, રામનો જન્મદિવસ અને નિમિત્તે એચજી ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી આજે આ કુંડાઓનું વિતરણ કરવામાં આવે છે. અને કુંડાઓનું વિતરણ પછી થોડું નહીં, પાછું 4000 કુંડાઓનું વિતરણ કરવાનું છે. એમાં પાણી પક્ષીઓ માટેના પાણીના કુંડા અને ચકલીઓ માટે ઘરના કુંડા એ નિઃશુલ્ક વિતરણ કરવાના છે. આજે અહીંયા કાઉન્ટર ઉપરથી જેટલા બી આવશે એમને આપીશું અને બાકીના વસ્તે ઘરે ઘરે જઈને એચજી ફાઉન્ડેશન ટ્રસ્ટના જે માણસો ઘરે જઈને એમને આપશે અને પ્રોત્સાહન આપશે, સમજાવશે કે ભાઈ, આ કેમ કરવું જોઈએ. તો આજે પર્યાવરણને પક્ષીઓ બાજુ, પશુ પક્ષી તરફ આપણી દ્રષ્ટિ થોડી સારી થાય, ભાવનાની થાય કે એ લોકો બી આપણી સાથે, આપણા સાથેના જીવચર છે અને એમની બી જીવનમાં જરૂરિયાત છે, તો એમને પાણી કોણ આપશે, એમને ઘર કોણ બનાવી આપશે? આજે ઝાડ ઓછા થતા ગયા છે. એટલે આ ચિંતા કરી છે કે આજે ચકલીઓ ઘટતી જાય છે, તો એના માટેનું થોડું રક્ષણ મળે, પાણી મળે અને ઘર મળે, એને આપણે બહુ મોટો વિચાર કર્યો છે આ લોકોએ અને એના માટેનું ઉમદા કાર્ય આજે ચાલુ થયું છે રામનવમી નિમિત્તે. એટલે હું આ કાર્ય નિમિત્તે આ પ્રસંગે એમને ઘણી ઘણી શુભકામનાઓ આપું છું, શુભેચ્છા આપું છું. આ કાર્યમાં આપણે બધા જોડાઈએ અને થઈ શકે એટલો આપણે સહકાર પણ આપીએ એમાં.